Surat શહેર દાતાઓનું શહેર હોવાની સાથે ધાર્મિક નગરી પણ બની રહ્યું છે. સુરતની ધરતી પર દરરોજ કોઈકને કોઈક કથા કે ધાર્મિક કથાનું આયોજન કરવામાં આવે છે. હવે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શહેરના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજ શ્રીની ઉપસ્થિતિમાં રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રી રામ ભક્તો ભાગ લેશે. સમગ્ર સનાતની પરિવાર દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના મુખ્ય યજમાન ડીટી ટ્રેન્ડ્સ પ્રાઇવેટ લિમિટેડના શ્રી દિનેશ પાંડે, રાકેશ પાંડે, પવન પાંડે, અરુણ પાંડે, વરુણ પાંડે અને સૂરજ પાંડે છે. ગોડાદરાની શ્રી મહર્ષિ આસ્તિક વિદ્યાલયના પ્રાંગણમાં આયોજિત શ્રી રામકથા અંગે માહિતી આપતા આયોજક પરિવારે જણાવ્યું હતું કે ભારતીય માનસમાં ભગવાન શ્રી રામનું અજોડ સ્થાન છે. શ્રી રામકથા તેમની સ્તુતિ વિવિધ વક્તાઓના મુખે સમગ્ર ભારતમાં યોજવામાં આવે છે. અત્યારે જે વક્તાઓની લોકપ્રિયતા સૌથી વધુ છે તેમાં આદરણીય શ્રી રાજનજી મહારાજનું નામ આગવી રીતે લેવાય છે. પોતાના સુમધુર અવાજમાં જ્યારે તેઓ ભગવાન શ્રી રામની જીવન કથાને સંગીતમય શૈલીમાં સંભળાવે છે, ત્યારે તે શ્રોતાઓને ખૂબ જ સુખદ અને અર્થપૂર્ણ લાગે છે. આ મધુરતાને કારણે તેમની લોકપ્રિયતા અત્યારે ચરમસીમાએ છે. ત્યારે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શ્રીરામ ભક્તોને આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજના મુખેથી વહેતી શ્રીરામ કથા સાંભળવાનો અવસર મળવાનો છે. કથાનો પ્રારંભ 27મી ફેબ્રુઆરીથી થશે. આ પહેલા 27 ફેબ્રુઆરીએ ભવ્ય કલશ અને તુલસી યાત્રા કાઢવામાં આવશે. ત્યારબાદ શ્રી રાજન મહારાજ દ્વારા શ્રી રામ કથાનો પ્રારંભ કરવામાં આવશે. કલશ અને તુલસી યાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. આ માટે આયોજક પરિવાર દ્વારા મફત સાડીઓનું વિતરણ કરવામાં આવ્યું છે. આ વિતરણ 26મી ફેબ્રુઆરીના રોજ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. કલશ યાત્રામાં જ્યાં મહિલાઓ અને છોકરીઓ કલશ અને તુલસી પકડીને ચાલશે, ત્યાં પુરુષો પણ હાથમાં ભગવો ધ્વજ લહેરાવતા જોવા મળશે. કલશ યાત્રામાં ભાગ લેવા ઈચ્છુક મહિલાઓ કથા સ્થળ સ્થિત ઓફિસમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા 26મીએ સાંજે બંધ થઈ જશે.
विनय शुक्ला और दिनेश टेक्सटाइल ग्रुप द्वारा ये कथा का आयोजन किया गया है। शादी की 25वीं सालगिरह है पवन पांडे जी की। उन्हीं की शादी के सालगिरह के उन्होंने जब अपने परिवार से चर्चा की कि मुझे शादी की सालगिरह में कहाँ करना चाहिए, तो उनकी पत्नी का ये विचार था कि भाई इस शादी की सालगिरह के अवसर पे अगर राजन जी महाराज जी की मुझे कथा श्रवण करने का और लोगों को श्रवण करवाने का अगर मुझे सौभाग्य मिलेगा तो मैं ये एनिवर्सरी अपनी सफल मानूंगी। और वही विचार को लेके पूरे दिनेश पांडे जी के परिवार के द्वारा ये कथा का आयोजन किया गया है। 27 फरवरी से लेकर 7 मार्च तक की ये कथा है। शाम को 5 से 9 आसपास गोडादरा मंदिर जो है उसके बगल में जो मेला ग्राउंड है उसी में ये कथा का आयोजन है। यहाँ पे एक साथ 25 से 30 हज़ार लोग बैठ सके वैसी व्यवस्था है और हम जहाँ तक जानते हैं 40 से 50 हज़ार लोगों का रोज़ का आवागमन यहाँ इस ग्राउंड पे रहेगा, ऐसी हमारी अभी प्रकार से हमने प्लानिंग की। मेहमान में पूरी सूरत की शहर की जनता है और जो कथा प्रेमी है वही हमारे लिए सबसे बड़े मेहमान हैं और उसके अलावा जो शहर के गणमान्य लोग हैं, जिनके नाम से हम अपने शहर की प्रतिष्ठा हम लोग मानते हैं, वो सभी गणमान्य लोगों को भी हम भावभोर हमारा निमंत्रण दिया है और वो लोग भी कथा श्रवण करने अवश्य पधारेंगे और हम उनसे रिक्वेस्ट भी करेंगे, वो आएंगे।
Bureau report, LK Star News, Surat.